હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો અમદાવાદની આ ઘટના સામે આવી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં હોબાળો થયો હોવાનું સામે આવ્યું છે. અમદાવાદની હોસ્પિટલમાં હોબાળો, કડીથી આવેલા દર્દીઓના સગા દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. તો ખ્યાતિ હોસ્પિટલમાં હોબાળો થયો છે. ફ્રી કેમ્પ બાદ દર્દીઓને ખ્યાતિ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. તો અમદાવાદના હોસ્પિટલમાં આ ઘટના બની છે. હોસ્પિટલમાં લાવ્યા બાદ દર્દીઓની એન્જિયોગ્રાફી કરાઈ હતી. જેમાં આ અંગે વાત કરીએ કે એન્જિયોગ્રાફી બાદ દર્દીના હૃદયમાં મૂકવામાં સ્ટેન્ડ આવ્યું હતું, પરંતુ આ સાથે જ સ્ટેન્ડ મૂક્યા બાદ 2 દર્દીઓના મોત થયાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલમાં હોબાળાની આ ઘટના સામે આવી છે. ગામમાંથી 19 જણા અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર કરાવવા માટે આવ્યા હતા, જેમાં કોઈ પણ જાણ વિના 19 જણાની એન્જિયોગ્રાફી કરી સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યા હતા. તે બાદ 2 લોકોના મોત પણ થયા છે. તો અન્ય 5 દર્દીઓ હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલની આ ઘટના સામે આવી છે.
એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી. હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી 7થી 8 જણા સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના 2 જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે, કે પહેલું સ્ટેન્ડ મૂક્યું, બીજા સ્ટેન્ડમાં કંઈક ડિફિકલ્ટ થયું એટલે એક્સપાયર થઈ ગયા. આ બધા પ્રોબ્લેમ છે, પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં. એક્સપાયર થયા પછી તો જાણ કરે છે એમના ઘરવાળાને. એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા. જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા બધા લોકો.
તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી જતીન અમારી સાથે જોડાઈ ગયા છે.
જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી 7થી 8 જણા સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના 2 જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે, કે પહેલું સ્ટેન્ડ મૂક્યું, બીજા સ્ટેન્ડમાં કંઈક ડિફિકલ્ટ.
જતીન, અમદાવાદની આ ઘટના સામે આવી છે. ખ્યાતિ હોસ્પિટલમાં હોબાળો થયો છે, પૂછ્યા વગર એન્જિયોગ્રાફી કરવામાં આવી છે.
દર્દીના સગાઓએ હોબાળો કરેલો છે. મહેસાણા પાસે આવેલ કડીના દર્દીઓ કડી ગામ ખાતે તેઓએ 10 નવેમ્બરના રોજ ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો હતો અને ફ્રી સારવાર અમદાવાદમાં કરવા માટે બોલાવ્યા હતા, પરંતુ હોસ્પિટલ દ્વારા કોઈ પણ સગાને જાણ કર્યા વગર જ 19 જેટલા જે દર્દીઓ હતા તેમની એન્જિયોગ્રાફી જે છે તે કરીને સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યા હતા. સાથેમાં જ તેમના આયુષ્યમાન કાર્ડમાંથી પૈસા પણ કપાઈ ગયેલા છે, આવો ગ્રામજનોનો આક્ષેપ છે. મહત્વની વાત છે કે 2 દર્દીઓને સ્ટેન્ડ મૂકતા બાદ બે જેટલા દર્દીઓ જે છે તેમનું મૃત્યુ પામ્યું છે અને 5 જેટલા દર્દીઓ હાલ સિરિયસ જોવા મળી રહ્યા છે અને આઈસીયુની અંદર સારવાર લઈ રહ્યા છે. કહી શકાય કે જે પ્રકારે દર્દીઓનો પરિવારજનોનો આક્ષેપ છે કે દર્દી કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર જ હોસ્પિટલ દ્વારા એન્જિયોગ્રાફી જે છે તે કરી દેવામાં આવી હતી. સાથેમાં હોસ્પિટલે નાનું કે મોટું ઓપરેશન કર્યું તેની કોઈ પણ જાણ જે છે તે જે કરવામાં નથી આવી. જી.
જતીન, પરિવાર દ્વારા અનેક આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. હાલ કોઈ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે કે નહીં?
જી બિલકુલથી, હાલ જે પ્રમાણે ઘટના પહોંચી ચૂકી છે હોસ્પિટલ ખાતે અને મોટી સંખ્યામાં પરિવારજનોના સગા પણ ઉપસ્થિત થઈ ગયા છે. એમનું કહેવું છે કે હોસ્પિટલે અમારા સગાઓને મારી નાખ્યા છે, માત્ર ને માત્ર હોસ્પિટલમાં બતાવવા આવવાનું હતું કહીને જ લાવ્યા હતા, ચેકઅપ માટે કહીને લાવ્યા હતા અને અહીં લાવીને એન્જિયોગ્રાફી કરી દીધી છે અને અમારા દર્દીઓને મોત જે છે તે થયું છે.
જી જતીન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ઘટના અંગે વાત કરીએ કે Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. પહેલા પણ આવી અનેકો ઘટના બની ચૂકી છે. આ અંગે વાત કરવામાં આવે કે હોસ્પિટલ દ્વારા જે પ્રમાણે એન્જિયોગ્રાફી કરવામાં આવી હોય તેવું સામે આવ્યું છે. હાલ તો 5 દર્દીઓ સારવાર હેઠળ છે, 2 લોકોના મોત થઈ ગયા છે. પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે પૂછ્યા વગર દર્દીઓની એન્જિયોગ્રાફી કરવામાં આવી છે. તો આ અંગે અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. સમગ્ર ઘટનાનું સત્ય શું છે તે પણ સૌથી મોટો સવાલ છે. હા, તો વાત કરવામાં આવે કે 2 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. કેમ દર્દીઓને જાણ કર્યા વગર એન્જિયોગ્રાફી કરાઈ અને આ સાથે જ સ્ટેન્ડ મૂક્યા બાદ 2ના મોત થયા છે, તો જવાબદાર કોણ તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. સમગ્ર ઘટનાને પગલે ક્યારે સઘન તપાસ કરાશે? પરિવાર દ્વારા અનેક આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. જવાબદાર આરોપી સામે કડક પગલાં ક્યારે લેવાશે? તો Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલ હાલ વિવાદમાં છે. તબીબો પણ ફરાર છે. ક્યારે કડક કાર્યવાહી કરાશે આ સૌથી મોટો પ્રશ્ન છે. ઘટના અંગે વાત કરીએ કે 2 દર્દીઓના મોત પણ થયા છે અને હજુ પણ 5 દર્દીઓ સારવાર હેઠળ હોવાનું સામે આવ્યું છે. તો પરિવાર દ્વારા અનેક આક્ષેપ કરવામાં આવ્યા છે અને આ સાથે જ આ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે તેવું પણ જોવા મળી રહ્યું છે. અનેકો આવી ઘટના બને છે તો તંત્ર ક્યારે કડક કાર્યવાહી કરશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. તો Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલ વિવાદમાં આવી છે. ઘટના અંગે વાત કરીએ કે 2 દર્દીઓના મોત થયા હોવાનું સામે આવ્યું છે અને 5 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે તે લોકોને ફ્રી કેમ્પ કહીને લાવવામાં આવ્યા હતા અને તે બાદ દર્દીઓની એન્જિયોગ્રાફી કરવામાં આવી છે, જેમાંથી 2 દર્દીઓના મોત થયા છે અને 5 દર્દીઓ સારવાર હેઠળ છે. તો આજ અંગે વાત કરીએ કે બેદરકારી ભરી આ ઘટના સામે આવી છે, તો કડક પગલાં ક્યારે લેવાશે, તંત્ર દ્વારા ક્યારે કાર્યવાહી થશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. સમગ્ર ઘટનાનું સત્ય શું છે અને આ સાથે જ હાલ તો પરિવાર દ્વારા અનેક આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. કેમ દર્દીઓને જાણ કર્યા વગર એન્જિયોગ્રાફી કરવામાં આવી, આ સૌથી મોટો સવાલ છે. તો સ્ટેન્ડ મૂક્યા બાદ 2ના મોત પણ થયા છે. આ અંગે હવે જવાબદાર કોણ તે પણ પ્રશ્ન છે. સમગ્ર ઘટનાને પગલે ક્યારે સઘન તપાસ કરાશે?
તેમજ ઘટના અંગે વાત કરીએ કે પરિવાર દ્વારા હાલ તો અનેક આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. જવાબદાર આરોપીઓ સામે કડક પગલાં ક્યારે લેવાશે? તબીબો પણ ફરાર થઈ ગયા છે, ક્યારે કડક કાર્યવાહી કરાશે? તંત્ર દ્વારા ક્યારે પગલાં લેવાશે? 2 દર્દીઓના મોત પણ થઈ ચૂક્યા છે અને હજુ 5 દર્દીઓ સારવાર હેઠળ છે. તો આ સાથે જ વાત કરીએ કે પરિવારજનોને એવું કહેવામાં આવ્યું હતું કે ફ્રીમાં કેમ્પ છે, તે બાદ પરિવાર પહોંચ્યું હતું અને આ સાથે જ જે દર્દીઓના 2ના મોત થઈ ગયા, કેમ કે પૂછ્યા વગર એન્જિયોગ્રાફી કરવામાં આવી. આ ઘટના અંગે વાત કરીએ કે પરિવારને પણ જાણ ન કરવામાં આવી કે દર્દીને પણ જાણ ન હતી અને દર્દીઓની એન્જિયોગ્રાફી કરવામાં આવી. આ બાદ 2 દર્દીઓના મોત થયા અને 5 દર્દીઓ હજુ પણ સારવાર હેઠળ છે. તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ વિવાદના વમળમાં જોવા મળી છે. ઘટના અંગે વાત કરીએ કે 2 લોકોના મૃત્યુ બાદ હોસ્પિટલમાં હોબાળાની ઘટના સામે આવી છે. પરિવાર દ્વારા હોબાળો કરવામાં આવ્યો. દર્દીના સગાઓએ હોસ્પિટલમાં તોડફોડ પણ કરી હતી, જેમાં બોરીસણા ગામના લોકોએ હોસ્પિટલમાં હલ્લાબોલ કર્યો છે. તો એક કેમ્પમાંથી 19 દર્દીઓને મોકલાયા હતા અને આ બાદ આ ઘટના બની છે. દર્દીઓને લાવ્યા બાદ એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી અને આ બાદ દર્દીના હૃદયમાં સ્ટેન્ડ મૂકવામાં આવ્યું હતું. તે બાદ તેઓને જાણ કરવામાં આવી, તેમજ 2 દર્દીઓના મોત થયા છે અને સ્ટેન્ડ મૂક્યા બાદ આ 2 દર્દીઓના મોત થયા હતા. તેમજ નિઃશુલ્ક નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હોવાની વાત હતી. હજુ પણ 5 દર્દી સારવાર હેઠળ છે. 19 વ્યક્તિઓને જાણ કર્યા વગર સ્ટેન્ડ મૂક્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો મૃતકના રૂપિયા પણ આયુષ્યમાન યોજના હેઠળ કપાયા હોવાની જાણકારી મળી છે. હજી 5 દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે. તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ વિવાદમાં જોવા મળી રહી છે. સમગ્ર ઘટનાને પગલે તબીબો પણ હાલ ફરાર જોવા મળી રહ્યા છે. તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ વિવાદમાં આ સાથે જ તંત્ર દ્વારા ક્યારે પગલાં ભરવામાં આવશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ અમારી સાથે સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની જે ઘટના બની છે, આવી ઘટનાઓ વારે ઘડી બનતી આવી છે, તંત્ર દ્વારા ક્યારે પગલાં ભરવામાં આવશે તે સૌથી મોટો પ્રશ્ન હાલ છે.
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે એક મેડિકલ કેમ્પ અને સાજા થવાની વાત, આ જ વાતને લઈને દર્દીઓ મેડિકલ કેમ્પમાં જોડાયા. મેડિકલ કેમ્પ દ્વારા અમદાવાદની હોસ્પિટલમાં દર્દીઓને ભરતી કરવામાં આવ્યા અને સૌથી મોટી ઘટના બનવા પામી છે. ઘટનાને લઈને જો વિગતસર વાત કરવામાં આવે તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ ઉપર સનસનીખેજ એક આરોપ લગાવવામાં આવ્યો છે અને એ ઘટનાને લઈને વાત કરીએ તો આરોપ એવો લગાવવામાં આવ્યો છે કે મેડિકલ કેમ્પના બહાને એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં 19 દર્દીઓને અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. સૌથી ચોંકાવનારો આરોપ એ સામે આવ્યો કે દર્દીઓને જાણ કર્યા વગર એન્જિયોગ્રાફી કરવામાં આવી અને જે હૃદયની જે આખી જે આ જે સર્જરી હોય છે એ સર્જરી કરવામાં આવી, એન્જિયોગ્રાફી કરવામાં આવી અને તેમાં દર્દીઓની જાણ બહાર સ્ટેન્ટ મૂકી દેવામાં આવ્યા. સ્ટેન્ટની વાત કરવામાં આવે તો જ્યારે પણ હૃદય જે હોય છે, હાર્ટ એટેક ન આવે તેના માટેની જે નળી જે હોય છે તેનું બ્લોકેજ ના થાય અને લોહીનું પરિભ્રમણ યોગ્ય રીતના ચાલે તેના માટે સામાન્ય રીતના જે દર્દીઓ હોય છે, હૃદય વિષયકના જે દર્દીઓ હોય છે તેમને સ્ટેન્ટ મૂકવામાં આવતા હોય છે કે જેથી લોહીનું જે સર્ક્યુલેશન છે, પરિભ્રમણ છે તે વ્યવસ્થિત રીતના ચાલે. તો દર્દીઓને જાણ કર્યા વગર સ્ટેન્ટ મૂકવામાં લગાવ્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે હોસ્પિટલ ઉપર. અને ચોંકાવનારી બાબત એ સામે આવી કે સ્ટેન્ટ મૂકવાની કામગીરી કરાવી અને ત્યારબાદ 2 દર્દીઓના મોત થઈ ગયા. મોત થઈ ગયા હોવાનો આરોપ જે દર્દીઓના સગાઓ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે, જેને લઈને જે તબીબોએ કામગીરી કરી હતી તે તબીબો ફરાર થઈ ગયા છે. સૌથી મહત્વની વાત એ છે આરતી કે સમગ્ર ઘટનાની જે આપણે જે વિગત સમજ્યા તે પ્રમાણે દર્દીઓની જાણ બહાર એન્જિયોગ્રાફી કરાઈ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સ્ટેન્ટ મૂકવામાં આવ્યા, એન્જિયોગ્રાફી કરાઈ, સ્ટેન્ટ મૂકવામાં આવ્યા અને ત્યારબાદ 2 દર્દીઓના કરુણ મોત નીપજ્યા. એક પરિવારે પોતાનો વાલસોયો સ્વજન ગુમાવ્યો. આવા બબ્બે પરિવારોની જો વાત કરવામાં આવે તો 2 વ્યક્તિઓના મોત થયા છે અને આ મોત પાછળ જવાબદાર કોણ એ સૌથી મોટો સવાલ છે. સમગ્ર બાબતને લઈને અત્યારે કહી શકાય કે હોસ્પિટલની વાત કરવામાં આવે તો દર્દીઓના સગાઓએ હલ્લાબોલ કર્યો, હોબાળો મચાવ્યો. ત્યાં સુધી પરિસ્થિતિ વણસી કે હોસ્પિટલની જે બારીઓ જે હતા તેના કાચ તોડવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે અને તબીબો સમગ્ર ઘટનાને પગલે ફરાર થઈ ગયા હોવાની બાબત સામે આવી રહી છે. સમગ્ર ઘટનાને લઈને અત્યારે જે અપડેટ મળી રહ્યું છે તે પ્રમાણે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આ બાબતમાં હવે ખાસ કરીને એડ થયું છે. સમગ્ર ઘટના જે છે તેને લઈને મ્યુનિસિપાલિટી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તપાસ કરવામાં આવશે. ત્યારબાદ સમગ્ર ઘટનાનો જે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે તે સરકારને સોંપવામાં આવશે અને ત્યારબાદ સમગ્ર ઘટનાની તલસ્પર્શી જાણકારીને લઈને આગળ તપાસ હાથ ધરવામાં આવશે. તો ત્યાં સવાલ એ છે કે કોણે આ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું, શા માટે દર્દીઓને ભ્રામક રીતના જાણકારી આપવામાં આવી, કેવી રીતના કયા માહિતી હેઠળ દર્દીઓને હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા? એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે દર્દીઓને એન્જિયોગ્રાફી જાણ બહાર કરવામાં આવી, તો શું દર્દીઓને જાણ કરાઈ હતી કે નહોતી કરાઈ તે એક મોટો પ્રશ્ન છે. આ સાથે જ દર્દીઓને એન્જિયોગ્રાફી કરાવી, તો આ એન્જિયોગ્રાફી કરવાનું કારણ એક જ હોય છે કે જ્યારે પણ હૃદય સંબંધી જે તકલીફ હોય છે, બ્લડ સર્ક્યુલેશનની વાત હોય છે, તેને લઈને સ્ટેન્ટ મૂકવામાં આવતા હોય છે. તો દર્દીઓને તેમના સગા સંબંધીઓને જાણ કરાઈ હતી કે નહોતી કરાઈ તે સૌથી મોટો પ્રશ્ન છે. દર્દીઓના જે સગા સંબંધીઓ છે તેમણે આરોપ લગાવ્યો છે કે તેમની જાણ બહાર સ્ટેન્ટ મૂકી દેવામાં આવ્યા છે. કેટલી મોટી ઘટના કહેવાય. અને સૌથી ચોંકાવનારી બાબત એ છે કે જે બે દર્દીઓ જે છે, જે મૃત્યુ પામ્યા છે, તેમના ખાતામાંથી જે આયુષ્માન યોજના હેઠળ આ ઓપરેશનનું આયોજન કરવામાં આવ્યું અને ખાતામાંથી, આયુષ્માન યોજનાના ખાતામાંથી પૈસા પણ કપાઈ ગયા છે. એટલે સમગ્ર મામલાને લઈને જો વાત કરવામાં આવે તો શું આ માત્ર પૈસા ભેગા કરવાનું હોસ્પિટલનું કાવતરું હતું, ફંડ એકત્રિત કરવાનું કાવતરું હતું, જેને લઈને આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો? શા માટે બે દર્દીઓના મોત થયા? કોની બેદરકારી હતી? કેમ તબીબો પલાયન થઈ ગયા? સમગ્ર ઘટના લઈને એએમસીએ હવે તાત્કાલિક તપાસ હાથ ધરી છે અને આગામી સમયમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. જી
કામેશ, ઘટના અંગે વાત કરીએ કે જે પ્રમાણે કોઈ પણ હોસ્પિટલ હોય છે ત્યાં આગળ એપ્લિકેશન ફોર્મ ભરવામાં આવે છે કે લેટર પેડ પર સિગ્નેચર કરવામાં આવે છે, તે બાદ પરિવારજનો દ્વારા મંજૂરી આપવામાં આવે છે અને ઓપરેશન કે સર્જરી કંઈ પણ હોય તે કરવામાં આવે છે. પરંતુ ખ્યાતિ હોસ્પિટલની વાત કરીએ કે આ બેદરકારી ભરી ઘટના છે, લાયસન્સ રદ કરવું જોઈએ અને ડોક્ટરોની પણ મિલીભગત હોય તેવું પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
બિલકુલ આરતી, મેં આપને જણાવ્યું તેવી રીતના સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો ઘટના બનીને જે તબીબો છે તે ફરાર થઈ ગયા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન સમગ્ર ઘટના લઈને હવે એક્શન મોડમાં આવ્યું છે, ત્યારે હવે તપાસ હાથ ધરવામાં આવશે અને જે જવાબદાર તત્વો છે એની સામે પગલાં લેવાશે. જી.
કામેશ, અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તેના બદલ આપનો આભાર.